નમસ્તે બાળકો, એકમ નંબર 12 રાવણનું મિથ્યા અભિમાન કાવ્યની આપણે અગાઉના વિડીયોમાં સમજૂતી મેળવી હતી. તો આજે આપણે રાવણનું મિથ્યા અભિમાન કથા કાવ્યમાં ભાષા સજ્જતાની સમજૂતી મેળવીશું, અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની માહિતી મેળવીશું. જોઈએ ભાષા સજ્જતા, તેનો વિષય છે વાર્તા લેખન. વાર્તા સૌને સાંભળવી કે વાંચવી ગમે. બધાને ખબર હશે કે વાર્તા સાંભળવાની અને વાંચવી બધાને ગમે છે. વાર્તા રસ માણવાનો માણસને મજા આવે છે. ઘણી વાર્તાઓમાં જીવન બોધ મળે છે, તેવો સાર સચોટ રીતે પ્રયોગ થતો હોય છે. પરંતુ રસ જમાવે તેવી રીતે વાર્તા કહેવાનું કે લખવાનું બધાને ફાવતું હોતું નથી. શું કહ્યું છે? પરંતુ રસ જમાવે તેવી રીતે વાર્તા કહેવાનું કે લખવાનું બધાને ફાવતું હોતું નથી. તેથી વાર્તા લખવાનો મહાવરો જરૂરી છે. શું કહ્યું છે કે તેથી વાર્તા લખવાનો મહાવરો હોવો જરૂરી છે. તે માટે વાર્તા લેખનના જરૂરી પાસા સમજવા જોઈએ. હવે વાર્તા લેખનનો મહાવરો કરવો હોય તો જરૂરી પાસા સમજવા જોઈએ, તેને આધારે વાર્તા લખવી જોઈએ. આમ વાર્તા લખવાનો મહાવરો થાય તો પછી સ્વતંત્રપણે વાર્તા લખી શકાય. શું કહે છે કે જો આપણે વાર્તા લેખન કરવાનો મહાવરો કરીએ તો પછી સ્વતંત્રપણે આપણે જાતે સ્વયં પણ વાર્તા લખી શકીએ છીએ. હવે મુદ્દા ઉપરથી વાર્તા લખવા માટે નીચેની બાબતોને ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. હવે વાર્તા લેખન કરતી વખતે આપણને વાર્તાના કેટલાક મુદ્દા આપેલા હોય છે અને એ મુદ્દા ઉપરથી આપણે વાર્તા લખવાની હોય છે. તો મુદ્દા ઉપરથી વાર્તા લખવા માટે આપણે નીચેની બાબતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. જોઈએ, આપેલા મુદ્દાઓને માત્ર જોવાના નથી, દરેક મુદ્દાનો કલ્પનાથી મદદથી વિસ્તાર કરવો જરૂરી છે. શું કહે છે? આપેલા મુદ્દાઓ જે છે એને માત્ર જોવાના નથી, દરેક મુદ્દાનો કલ્પનાથી વિચારીને તે મદદથી આપણે વાર્તાનો વિસ્તાર કરવો જરૂરી છે. વિસ્તારમાં શક્ય હોય તો ત્યાં પાત્ર, પ્રસંગ, સ્થળ કે સમયનું વર્ણન કરવું જોઈએ. વર્ણન હુબહુ અને ટૂંકું હોવું જોઈએ. પ્રસંગો કે વર્ણનો એકબીજાને સાથે એ રીતે સંકળાયેલા જોઈએ કે વાર્તા તૂટક ન લાગે અને સળંગ લાગે. શું કહ્યું છે કે પ્રસંગો અને વર્ણનો એકબીજા સાથે એવી રીતે સંકળાયેલા હોવા જોઈએ કે વાર્તા તૂટક ન લાગે પણ કેવી લાગે? સળંગ લાગે. જરૂરી હોય ત્યાં સંવાદો લખવા જોઈએ. સંવાદો ટૂંકા અને સ્વાભાવિક હોવા જોઈએ. પ્રસંગો, વ્યક્તિઓ કે સંવાદનું વર્ણનમાં પ્રમાણ જળવાતું જોઈએ. અતિ લાંબુ વર્ણન ન કરવું. વાર્તા લેખન કરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે જે પ્રસંગ છે, વ્યક્તિઓ કે સંવાદનું વર્ણનમાં પ્રમાણ જળવાતું હોવું જોઈએ અને વાર્તા અતિ લાંબી ન થાય તેનું પણ આપણે ધ્યાન રાખવું જરૂરી છે. વાર્તાના મુખ્ય વિચાર પ્રસંગ કે સંવાદ મુજબ ફકરા પાડવા જરૂરી છે. હવે વાર્તાનો મુખ્ય જે વિચાર છે, જે પ્રસંગો છે, જે સંવાદ છે તેના અનુસાર આપણે ફકરા પાડીને વાર્તા લખવાની હોય છે. વાર્તાનો અંત વાર્તાના હેતુને સ્પષ્ટ એ રીત કરે તેવો અને બંધ બેસતો હોવો જોઈએ. વાર્તાને યોગ્ય શીર્ષક આપવું જરૂરી છે. હવે વાર્તા લેખન કરતી વખતે આપણે ધ્યાન રાખવાનું છે કે વાર્તાને યોગ્ય શીર્ષક આપવું જરૂરી છે. શીર્ષક વાર્તાનો હેતુ પરથી કે ધ્યાન ખેંચતી મુખ્ય બાબત પરથી આપવું જોઈએ અને શીર્ષક કેવું હોવું જોઈએ? ટૂંકું હોવું જોઈએ અને વાર્તામાંથી મળતો બોધ પણ જણાવવો જરૂરી છે. તો વાર્તા લેખન કરતી વખતે આપણે આટલી બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. હવે આપણે અભ્યાસના પ્રશ્નોની માહિતી મેળવીએ. પ્રશ્ન નંબર 1, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. પ્રશ્ન નંબર 1, સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્યનું નામ શું હતું? શું કહ્યું છે કે સીતાના સ્વયંવરમાં મૂકેલ ધનુષ્યનું નામ શું હતું? ક ત્રંબક, ખ ગાંડીવ, ગ પરાશર અને ગ અનુષ્કા. તો જવાબમાં શું આવશે? ક ત્રંબક. આપણે ખાનામાં લખીશું ક. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સીતા સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય કોનું હતું? બરાબર, તમને બધાને યાદ હશે, આપણે સમજૂતી મેળવી હતી કે સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય કોનું હતું? તો ક શિવનું, ખ કૃષ્ણનું, ગ રામનું અને ગ જનકનું. તો જવાબમાં શું આવશે? ક શિવનું. સીતાના સ્વયંવરમાં મૂકેલું ધનુષ્ય શિવનું હતું. તો આપણે ખાનામાં લખીશું ક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, રાવણનું મિથ્યાભિમાન કાવ્યમાં આખરે રાવણ ક ઘવાયો, ખ દબાયો, ગ બેભાન થયો અને ગ મૃત્યુ પામ્યો. તો જવાબમાં શું આવશે? કે ખ ધનુષ્ય નીચે દબાયો. બરાબર, જવાબમાં શું આવશે? દબાયો. કે રાવણના મિથ્યા અભિમાન કાવ્યમાં આખરે રાવણ દબાયો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં આપો. પ્રશ્ન નંબર 1, સભા મંડપમાં રાવણ કેવી રીતે બોલ્યો? તો સભા મંડપમાં રાવણ અભિમાન સાથે બોલ્યો. નંબર 2, શિવ ઉમિયાની સ્તુતિ કોણે કરી? તો સતી સીતાએ શિવ ઉમિયાની સ્તુતિ કરી. પ્રશ્ન નંબર 3, રાવણ પોતાના હોઠ દાંત વડે શા માટે પીસે છે? તો રાવણથી શિવધનુષ્ય ખસ્યું નહીં એટલે એના મનમાં સંતાપ થયો, આથી તે ક્રોધથી પોતાના હોઠ દાંત વડે પીસે છે. નંબર 4, જનક રાજાએ સ્વયંવર વખતે શી શરત મૂકી હતી? તો જનક રાજાએ સીતાજીના સ્વયંવર વખતે આ શરત મૂકી હતી કે જે વ્યક્તિ ત્રંબક ધનુષ્યને ઉઠાવશે તેને સીતા વરમાળા પહેરાવશે. નંબર 5, રાવણના મતે જનક રાજાને કોણ મારશે? તો રાવણના મતે જનક રાજાને કુંભકર્ણ અને ઇન્દ્રજીત મારશે. બરાબર, કુંભકર્ણ કોણ છે? તો રાવણનો ભાઈ અને ઇન્દ્રજીત એ રાવણનો દીકરો. ત્યાર પછી સ્વાધ્યાય, તેમાં પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન નંબર 1, રાવણને પોતાના કયા કયા પરાક્રમોનું અભિમાન હતું? રાવણને પોતાના કયા કયા પરાક્રમોનું અભિમાન હતું? તો રાવણે કૈલાસ પર્વતને હલાવી નાખ્યો હતો, દેવોને કેદ કર્યા હતા, મેરુ અને મંદરાચળ પર્વતને દડાની જેમ ઉછાળી શકતો હતો, સમગ્ર બ્રહ્માંડને તે ગોળ ગોળ ફેરવી શકતો હતો. રાવણને પોતાના આ પરાક્રમોનું અભિમાન હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સીતાએ ભગવાન શિવને શી પ્રાર્થના કરી? તો જો રાવણ ધનુષ્ય ઉચકશે તો શરત પ્રમાણે સીતાએ રાવણને વરમાળા પહેરાવવી પડશે. સીતાજી એવું ઈચ્છતા ન હતા, તેથી સીતાએ ભગવાન શિવને પ્રાર્થના કરી કે એમનું ત્રંબક ધનુષ્ય રાવણ ઉચકી ન શકે એવું કંઈક કરીને તમે મારી લાજ રાખજો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ધનુષ્ય ઉપાડવા જતાં રાવણની શી દશા થઈ? હવે ધનુષ્ય ઉપાડવા જતાં રાવણની શી દશા થાય છે? તો ધનુષ્ય ઉપાડવા જતાં રાવણને ખૂબ જોર કરવું પડ્યું. તે પરસેવે રેબઝેબ થઈ ગયો. તેને શ્વાસ ચડ્યો. તેણે જેવું ધનુષ્ય સહેજ ઊંચું કર્યું કે તે હાથમાંથી છટકી ગયું. રાવણ ભોંય પર પટકાયો અને ધનુષ્ય તેના ઉપર પડ્યું. તે ધનુષ્ય નીચે દબાયો અને ઘાયલ થયો. તેના મોંમાંથી લોહી વહેવા લાગ્યું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ધનુષ્ય નીચે દબાયેલા રાવણે જનકને શું કહ્યું? તો ધનુષ્ય નીચે દબાયેલા રાવણે પોતાને બહાર કાઢવા જનકને કહ્યું. જો જનક તેને બહાર નહીં કાઢે તો તેના પ્રાણ જશે, એટલે કે જીવ જશે. એવું થશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત જનકને મારશે અને રાક્ષસો જનકના નગરનો નાશ કરી તેનું વેર લેશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, રાવણ ઉપર ધનુષ્ય પડતા શી દશા થઈ? તો રાવણ ઉપર ધનુષ્ય પડતા રાવણ નીચે દબાયો. ત્યાં ઘણી ધૂળ પડી. તેના મોંમાંથી લોહી વહેવા લાગ્યું. તે ખૂબ ઘવાયો. તેના શરીરે અસહ્ય પીડા થવા લાગી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પાત્રો વિશે બે બે વાક્ય લખો.
હવે જોઈએ, પેલો પાત્ર છે રાવણ. તો રાવણ લંકાનો શું હતો? રાજા હતો. તેને 10 માથા હતા, તેથી તે દશાનન કહેવાતો. તેને ખૂબ અભિમાની હતો. ત્યાર પછી નંબર 2, જનક. તો જનક મિથાલી દેશના રાજા હતા. તેઓ બ્રહ્મજ્ઞાની હોવાથી વિદેહી કહેવાતા હતા. તે સીતાના પિતા હતા. ત્યાર પછી નંબર 3, સીતા. તો સીતા મિથાલીના રાજા જનકની પુત્રી હતી. શ્રીરામ સાથે તેના લગ્ન થયા હતા. નંબર 4, રામ. તો રામના પિતાનું નામ દશરથ અને માતાનું નામ કૌશલ્યા હતું. તેમના લગ્ન રાજા જનકની પુત્રી સીતા સાથે થયા હતા. નંબર 5, કુંભકર્ણ. તો કુંભકર્ણ રાવણનો ભાઈ હતો. લંકાના યુદ્ધમાં રામને હાથે તેનું મૃત્યુ થયું હતું. નંબર 6, ઇન્દ્રજીત. તે રાવણ અને મંદોદરીનો પુત્ર હતો. તેણે યુદ્ધમાં ઇન્દ્રને હરાવ્યો હતો, તેથી ઇન્દ્રજીત તરીકે તે ઓળખાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 કે સીતા સ્વયંવર વિશે વધુ માહિતી મેળવીને લખો. તો સીતા જનક રાજાની દીકરી હતી. રાજા જનકને યજ્ઞભૂમિ ખેડતા તે મળી આવી હતી. તે નાની હતી ત્યારે શિવધનુષ્ય ત્રંબક વડે રમતી હતી. એ જોઈને પરશુરામે જનક રાજાને કહ્યું કે એ ધનુષ્ય ઉચકીને ચાપ ચડાવી શકે એવા બળવાન વર સાથે એને પરણાવજો. સીતાનો સ્વયંવર યોજાયો ત્યારે જનકે આ જ શરત રાખી હતી. સીતાને પરણવા ઈચ્છતા અનેક ઉમેદવારો સ્વયંવરમાં આવ્યા હતા. બધા નિષ્ફળ ગયા. શ્રીરામે શિવધનુષ્ય ઉચક્યું અને રામ સીતાના લગ્ન થયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, આ કાવ્યની પ્રસંગ કથાનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો સીતાના સ્વયંવરમાં પિતા જનકરાયે શરત મૂકી હતી કે જે ત્રંબક ધનુષ્યની ચાપ ચડાવશે તેને સીતા વરસે. સ્વયંવરમાં અનેક રાજાઓ અને રાજકુમારો આવ્યા હતા. રાવણ પણ એ સ્વયંવરમાં આવ્યો હતો.
રાવણને પોતાના બળનું ખૂબ અભિમાન હતું. સીતા રાવણને વરમાળા પહેરવા ઈચ્છતી ન હતી. આથી સીતાએ શિવને પ્રાર્થના કરે છે કે રાવણ ધનુષ્ય ન ઉપાડી શકે તો સારું. તેથી પ્રાર્થના ફળે છે. રાવણ ધનુષ્ય ઉંચકવા જાય છે ત્યારે તેના હાથમાંથી છટકીને પડી જાય છે. રાવણ ધનુષ્ય નીચે દબાય છે અને તે ઘાયલ થાય છે. તેના મોંમાંથી લોહી નીકળે છે. ધનુષ્ય નીચેથી બહાર કાઢવા તે જનકને કહે છે અને કુંભકર્ણ, ઇન્દ્રજીત તેમજ રાક્ષસોનો તે ડર બતાવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. પહેલો શબ્દ છે તત્કાળ. તો તત્કાળ શબ્દનો સમાનાર્થી અર્થ થાય છે તરત. ત્યાર પછી બીજો શબ્દ છે રક્ત. તો સમાનાર્થી શબ્દ છે એનો લોહી. ત્રીજો શબ્દ છે કંદુક, તો દડો. ત્યાર પછી ચોથો શબ્દ છે લોચન, તો આંખ. ત્યાર પછી પાંચમો શબ્દ છે ભૂષણ. ભૂષણ એટલે કે ઘરેણું. ભૂષણ એટલે કે ઘરેણું. ત્યાર પછી છઠ્ઠો શબ્દ છે નિશિચર. નિશિચર એટલે કે રાક્ષસ. નિશિચર એટલે કે રાક્ષસ. ત્યાર પછી સાતમો શબ્દ છે અધ્ધર, એટલે કે અધર એટલે કે નીચલો હોઠ. અધર એટલે કે નીચલો હોઠ. અને આઠમો શબ્દ છે પૂર. પૂર એટલે કે નગર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પહેલો શબ્દ આવશે અભિમાન, બીજો શબ્દ આવશે ચાપ, ત્રીજો શબ્દ આવશે નિશિચર, ચોથો શબ્દ આવશે ભૂષણ અને પાંચમો શબ્દ આવશે મેરુ. ફરીવાર એકવાર જોઈએ. પહેલો શબ્દ આવશે અભિમાન, બીજો શબ્દ આવશે ચાપ, ત્રીજો શબ્દ આવશે નિશિચર, ચોથો શબ્દ આવશે ભૂષણ અને પાંચમો શબ્દ આવશે મેરુ. તો બાળકો, એકમ નંબર 12 રાવણનું મિથ્યા અભિમાન કથા કાવ્યમાં ભાષા સજ્જતા, અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોની માહિતી અહીંયા પૂર્ણ થાય છે. તમારે અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ લખતા પહેલાં પાઠ્યપુસ્તકમાં શબ્દ સમજૂતી આપી છે તે લખવાની છે અને ત્યાર પછી અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો લખવાના છે. આભાર.